બાયડના તેનપુર ગામે પહેલગાંવ આતંકી હુમલામાં મૃત્યુ પામેલ મૃતકોને કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ઘટનામાં ભોગ બનેલ દીકરીની માતાનો વિડીયો વાયરલ. કાશ્મીરના પહેલગાંવમાં આતંકવાદીએ હુમલો કરી 27 જેટલા પર્યટકોને ગોળી મારી હત્યા કરી છે, જેના પડઘા આખા ભારતમાં પડ્યા છે. ઠેર ઠેર બંધ તેમજ કેન્ડલ માર્ચ યોજી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. જે અંતર્ગત અરવલ્લીના બાયડ તાલુકાના તેનપુર ગામે પણ સજ્જડ બંધ રાખી રાત્રે રામજી મંદિરથી શહીદોના સ્મારક સુધી કેન્ડલ માર્ચ યોજી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. ગામના અગ્રણી પરેશભાઈ પટેલે જણાવ્યું કે સરકારને અમે મીડિયાના માધ્યમથી જણાવીએ છીએ કે આ નિર્દોષ પર્યટકોને સાચો ન્યાય મળે ત્યારે જ સાચી શ્રદ્ધાંજલિ આપી કહેવાશે. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ગામના સરપંચ, આગેવાનો, મહિલા, બાળકો અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સાથોસાથ અરવલ્લીના ભિલોડા, માલપુર, મોડાસા, ધનસુરા, ટીંટોઈ, બાયડ, સાઠંબા તેમજ મોટા ગ્રામ્ય વિસ્તારોમાં સ્વયંભૂ સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું. આ ઘટનામાં ભોગ બનેલ દીકરાની માતાએ કાળજું કઠણ કરી આર્મી અને સરકાર પર આક્ષેપ સાથે સરકાર પાસે ન્યાય માંગ્યો છે.
કોઈ સુવિધા નહીં, કોઈ ફેસિલિટી નહીં, કોઈ આર્મી નહીં, કોઈ પોલીસ નહીં. જ્યારે મોટા મોટા નેતા આવે, કોઈ વીઆઈપી માટે પાછળ કેટલી ગાડી, ઉપર હેલિકોપ્ટર શેનાથી હાલે છે? ટેક્સ પે કરે છે એના ઉપર જ ને. વીઆઈપી માટે જે સર્વિસ છે એ આ લોકો માટે કેમ નથી? હું નીચે આર્મી કેમ્પમાં ચિલ્લાઈ ચિલ્લાઈને કહેતી હતી કે ઉપર કેટલા લોકો જખમી છે, તમે લોકો જલ્દી કંઈક કરો. અમે ઉપરથી પડતા આખડતા નીચે ઉતર્યા તો હજી ઉપર કોઈ ફેસિલિટી ગઈ નહોતી. ઉપર આટલું બધું થઈ ગયું હતું, નીચે આર્મીને ખબર કેમ ન પડી કે ઉપર આ થઈ ગયું છે? આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે. હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે. તો આપણી આર્મી કરે છે શું? લાખોની સંખ્યામાં આર્મી હતી ત્યાં. અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં, કોઈ પોલીસમેન નહીં, કે કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં, કાંઈ જ સુવિધા નહીં. એમાંથી એક આર્મી મેન એવું કહે છે કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ છો? હવે તમે મને એ વાતનો જવાબ દો, એ જો આ રીતનું હતું તો તમે અમને જવા શું કામ દો છો? નહીં, હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે. હવે તમે મને પાછો આપો, મને પાછો આપો, મારે બીજું કાંઈ ન જોઈએ. આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા. જો આપણી ગવર્મેન્ટને પોતાની જ સુવિધા રાખવી છે, તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તમારો જીવ જીવ છે. આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી? આ છોકરાઓનું શું, આનું ભવિષ્ય શું? આને ડોક્ટર બનાવી છે, આને એન્જિનિયર બનાવો છો, હું કઈ રીતે બનાવીશ?
નહીં, મને ન્યાય જોઈએ. મારા છોકરાનું ફ્યુચર ખરાબ ન થવું જોઈએ. આટલા વર્ષની સર્વિસમાં એને ટેક્સ તમે કટ કરીને તમે સેલરી આપો છો ને, અને ઉપર જતા અમે કાંઈ પણ વસ્તુ ખરીદીએ છીએ, ક્યાંય જઈએ છીએ, ફરીથી ટેક્સ, ટોલ ટેક્સ, બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો. તો મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી. મને એનો ન્યાય જોઈએ. તમે લોકો અહીંયા જ રહ્યો, તમે કયો મને કે તમે શું કરશો એના માટે. આ એક નહીં, આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા, બધાના આવડા આવડા છોકરા હતા. નહીં, સરકાર ખાલી કહે છે કે અમે કરશું. આ બધું બની ગયું. આ બધાને હોસ્પિટલ ખબર નહીં શું ફેસિલિટી મળી ન મળી. બીજે દિવસે આટલો કર્ફ્યુ, આટલી રોડ બંધ, રોડ ઉપર 100 200 જ્યાં જોઈને ઢગલા. નહીં સર, નહીં, સાંભળો, તમારે સાંભળવું પડશે. જ્યારે બધું પતી જાય પછી આપણી ગવર્મેન્ટ આવી આવીને ફોટા પાડે છે કે અમે આર્મી ઓફિસર અહીંયા હતા, પોલીસ અહીંયા હતા, નેતા આવ્યા છે. પછી શું કામનું? અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાઓ છો શું કામ ફરવા? અને ત્યાં એક બોલ્યો તો બાકીના બધા સાંભળતા હતા, તો કોઈ કઈ ત્યારે કેમ ન બોલ્યું? અમે ત્યારે એમ બોલ્યા કે આર્મી મુર્દાબાદ કે આર્મી હાય હાય, તો અમને પકડીને કેમ અંદર ફેંકી દે છે?
થોડા સમય પહેલાં પહેલગામમાં, જમ્મુ કાશ્મીરમાં નિર્દોષ પર્યટકોને જે ત્રાસવાદીઓએ ગોળીએથી વીંધી અને એમની જે હત્યા કરવામાં આવી છે, તો તેમને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે આજ રોજ તેનપુર ગામના યુવાનો, બહેનો, ભાઈઓ, વડીલો દરેકે આજે આખું ગામ તેનપુર સવારથી આખો દિવસે દરેકે સ્વયંભૂ રોજગાર ધંધા બંધ રાખી અને બંધ પાડી અને સાચી શ્રદ્ધાંજલિ આપવાનો પ્રયત્ન કર્યો હતો. તેમજ અત્યારે ગામના દરેક બહેનો, યુવાનો, ભાઈઓ, બહેનો દરેકે ગામના રામજી મંદિરથી અહીંયા તેનપુર સ્ટેન્ડના શહીદ સ્મારક ત્યાં સુધી કેન્ડલ માર્ચ કરી અને એમને સાચા રૂપમાં શ્રદ્ધાંજલિ આપવાનો પ્રયત્ન કર્યો છે. અને સરકારને પણ વિનંતી છે કે આવા જે ત્રાસવાદીઓ છે તેમને જલ્દીમાં જલ્દી એમને કડકમાં કડક સજા થાય અને આજે આપણા નિર્દોષ પર્યટકોની જે હત્યા કરવામાં આવી છે તેમને સાચા અર્થમાં ન્યાય મળે તેવી અમે તેનપુરના ગ્રામજનો, ભાઈઓ, બહેનો દરેક અમે વિનંતી કરીએ છીએ.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.